Ahmedabad પોલીસ કમિશનર કચેરી ખાતે આજે પોલીસ સંભારણા દિવસની ઉજવણી સાથે શહીદ થયેલા પોલીસ કર્મીઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. વર્ષ 2024-25 દરમિયાન ગુજરાત સહિત દેશભરમાં ફરજ દરમિયાન શહીદ બનેલા બહાદુર પોલીસ કર્મીઓને યાદ કરવામાં આવ્યા. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમજ અમદાવાદ અને ગાંધીનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં શહીદોના સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી મૌન પાળવામાં આવ્યું. અલગ અલગ રાજ્યોમાં ચાલુ વર્ષ દરમિયાન 100થી વધુ પોલીસકર્મીઓ શહીદ થયા છે. તેમની બહાદુરી અને ફરજ પ્રત્યેની સમર્પણ ભાવનાને સલામ કરવા માટે રાજ્યભરના કાર્યક્રમો યોજાયા. દિવાળીના તહેવાર સાથે સંભારણા દિવસ આવતા સ્થાનિક પોલીસ દ્વારા શહીદોના પરિવારજનોને મળીને સાંત્વના અને માન અપાયું. પોલીસ દળ માટે આ દિવસ બહાદુરી અને સમર્પણને યાદ કરવાનો છે.
દર વર્ષે 21 ઓક્ટોબરના રોજ સમગ્ર ભારત દેશમાં જે શહીદ થયા છે પોલીસ પરિવારના સભ્યો, એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનું એક કાર્યક્રમ રાખવામાં આવે છે. અને આ કાર્યક્રમ આજરોજ ગુજરાત રાજ્યની રાજ્ય સ્તરની પોલીસ કમિશનર કચેરીની જે માર્ટિયર્સ મેમોરિયલ છે ત્યાં રાખવામાં આવી હતી અને એમાં અમદાવાદ અને ગાંધીનગરના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા, નિવૃત્ત પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. અને ભારત દેશમાં સન 2024-25માં જે લોકોએ પોતાના જાન ગુમાવ્યું છે અને જે પોલીસ ભાઈઓ અને બહેનોએ શહીદ થયા છે, એ લોકોની સ્મરણમાં આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતી.